મા દીકરાની જોડી, મા દીકરીની જોડી, અહીંયા પણ મા દીકરી. બાકી દેખે એમાં કાંઈ ન મળે. તો પાડા જો ખાણ ખાઈ લીધું સવારમાં, બીજું આને ચાલુ કરી દીધું. આને 10મો મહિનો બેસી ગયો. આ ઘરે રાખવાનો વિચાર છે આજે આને. આને એવું લાગે છે હવે અંદાજો, કેમ કે આજ વ્યાઈ જાય એવું લાગે છે કે કા રાતે બની માતાજી કાંઈ નથી દેખાતું. આ બધી મુની ગેંગ છૂટી છે ખોળ ખાવા હાટું. આ પણ જો હજી કંઈ વિચાર નથી એવો. તો અત્યારે છે ને બધી ભેહું પાણીમાં પડી ગઈ. મંગુ એક સામે ઊભી છે ને બાકી બીજી અડધી ભેહું આમ નીકળી ગઈ છે. કેમ કે ચરતી હતી ઘડીક વાર પાણી બેસી હતી, પછી ચરવા માંડી. એટલે હવે ચરી લીધું એટલે ફરી પાણીમાં પડી જવાનું. અહીંયા આપણી ઊભી રહી ગઈ. આ બધી માખીઓ ખા હે. મંગુ હાલો, મંગુ હવે આવશે માથે ફરીને, કેમ કે એ એકલી રહી. આ વધારે ને બધાને મારે બહુ રાધા. આ ભાઈ જો ફેર પડે નથી, લાકડી મારે ને તોય એવો મજબૂત થઈ ગયો અત્યારે. હાલ આગળ લા, પાણીમાં ઝીલકો મારતી જાય, નીકળી જાય ને આગળ. હાલા, એટલે હવે જે બધી હાંકી નાખવાની પાણીમાં અહીંયા કાઢે, કેમ કે ખાણ ઊંડી છે બહુ, એટલે ઓલી બાજુ જાય જાહે નહીં માલ, ખબર છે ને. ઊંડું પાણી જાય ને એટલે ના જાય, જાહે એટલે ટાટીઓ નહીં પહોંચે, પાછી ભાગી આવશે. સામે જનાવર હોય એવું લાગે છે, કેમ કે પંખીડા બધા ને જનાવરના દુશ્મન છે. સાપ નીકળ્યો હોય ને એટલે બધું એટલામાં એટલામાં ઉડ્યા રાખે. અત્યારે આપણે છે ને બધી ભેહું જો ચક્કર મારે, હવે પાછી ચરે છે, હવે પાછી પડશે નદીમાં, કેમ કે અડધી તો ગારામાં જ બેઠી રહી છે, ચરતી નથી. આ પાડી આપણે જો બધી મેકઅપ કરી લીધો હરખેથી, હવે પાછી ભાગશે નદીમાં, કેમ કે આ માખી બહુ કરે ને એટલે નદીમાં ભાગી જાય. ઘડીક નદી બેસે ને પાછી વળી પાછી આગળ હાંકી નાખશું, ચકરું મારશે વળી.
તો ફાઇનલી બધી ભેહું જો હવે જરે છે, પાણીમાં બેહવાના જ નામ નથી લેતી, તડકો વધારે છે. કેમ કે ભૂખી કાલે ભૂખી રહી હતી ને સાંજે, એટલે આજે ચરવાનું મન વધારે થાય છે, કેમ કે પાણી બેહવું નથી અત્યારે. બે ભેહું છે મેં એની ધ્યાન રાખવાની હતી, પણ એ તો હવે ચરે છે એટલે વાંધો નથી કાંઈ, નોર્મલ છે. આપણા કરમમાં આવે તો એ પાડેડું બહાર આ વિયાય, નકર પાણીમાં વિયાઈ જાય જો કરમ ના હોય તો. બાકી ગાય ઊભી રહી ગઈ છે, ચરે છે, અડધી ચરે ને અડધી ઊભી. ભેહું પાણીમાં પડવા માંડ્યું, કેમ કે ઘડીક ચક્કર મારી લીધો તો હવે કંઈક પેટ ભરાણું, બાકી તો ભૂખ મરે છે એટલે ઘડીકમાં બેહે નહીં પાણીમાં. સવારે હારી બેસી લીધી હતી, અત્યારે જો અડધી આમ જ હજી ચરે છે. ને રાધાની આપણા સામે નીકળી ગયા છે, રાધા, ગોરી, કૃષ્ણા ને રતનની ચાર એ બાજુ છે. રાજભાઈ આપણે અહીંયા ઊભા રહી ગયા, એ વળી ઓલા ખૂટ બળદ ભેગા ચડી આવ્યા. હા, બાકી અહીંયા રખડશે ને હવે બે ઘડીક વાર પાણીમાં. આપણે પછી જો અહીંયા જરાક વાર લાંબુ વાહું કરવું પડશે, જો કે કાંટા હટાડી નહીં કે જે થોડા ઘણા છે વળી કાંટા લાગે, કેમ કે આપણે ભાઈ આખો દી બેહુમાં રખડી રખડે એટલે બપોર થાય ને કેપેસિટી પૂરી થઈ જાય, કેમ કે હાલવાનું જ હોય, ઘડીક વાર બેહવા ન દઈએ. અત્યારે જે 5-10 મિનિટ આજે ઊભી રહી હતી, જાતી હતી આમ બધી, પણ પાછી વાયર મેં કીધું ઘડીક વાર અહીંયા રખડે, પાણી પી લે ને પછી જવા દઉં હું. તો પાછી રખડતી તો રખડવા માંડી અહીંયા ને અહીંયા, તો 10 મિનિટ માંડ 10-15 મિનિટ બેસી લઈ, તો વળી પાછી બે ઊંધી ભાગશે. હવે ઓલી 2-3 નીકળી ગઈ, હવે બધાને બધી નાખવા જ આવવી પડશે ચારેની, ત્યારે પછી આપણે બેહવાનું થાય તો વળી આને ગાઢવાનો ટાઈમ થઈ જાય. પાણીમાં ગાઢશું તો વળી ચક્કર મારશે, હાન થાય ને એટલે કેપેસિટી પૂરી હોય, એટલે હા પૂરું જ થઈ જાય. ત્યાં આખો દી ભેહું અહીંયા દોડતા હોય ને બપોરે જો જાહે ઘડી 2 વાગે ઘરે પહોંચશે, ખાઈ લેવું, 2:30-3 વાગી જાય, બાંધી લેવું કરી લેવું, 3:30 વાગે દોવા બેહવાનું હોય, એટલે પછી ટાઈમ જડે નહીં, ઘડીક વાર લાંબુ વાહન કરી લઈ, 10-15 મિનિટ જોઈ લાંબુ વાહન થાય ત્યાં તો ભેહું ટાઈમ થઈ ગયો હોય, વળી 5 વાગે વળી પાછી છૂટી જાય. 5 વાગે છૂટી જાય છે, 7:30 8 વાગ્યા સુધી રખડશે, 8 વાગે પછી ઘરે પહોંચાડી દેવાની, બાંધી પછી ખાંડની ગુણીવાળા ઊભા હોય ડેરીએ, તો આપણે ડેરીમાં વહી જવાનું. વળી ગુણીને કરી લઈને 8:30 થઈ જાય, ખાઈ પીને પછી 9 વાગે નવરા થાય લંબાવી દેવાની, મોબાઈલ વાપરવાનો, પછી સુઈ જવાનું. આખો દી આપણો ટાઈમ જ આખો દી ભેહું આ દોડવાનો. સવારે નીંદર ના ઉડે, 7 વાગે ને માંડ માંડ નીંદર ઉડે, કેમ કે આપણે ભાઈ સવારે દોતા નથી, સાંજે એક ટાઈમ જ આપણે 3-4 છે, ગાયું 2 દોવાની, બે ભેહું દોવાની, સવારે દોવાનો ટાઈમ ઉઠાય નહીં આપણે, પૂરું થઈ જાય. કેમ કે આખો દી ભેહું દોડી દોડીને થાકી જાય. અત્યારે અહીં બેઠા માન ઘડીક વાર અડપ થઈ તો તડકો છે એવો. અહીંયા પવન આવે, નીચે આપણે અહીંયા બેસી બફારો થાય છે. એટલે હવે ભેહું પાણી બેસવા દે. કેમ છે બાકી ખડેલું આ છે તો પાકલ ખડેલું. ભેં છે, બે બાંધા હોય, એ વાડીવાળાના છે. છે ને જાફર બાકી ટોપલું ખડેલું છે. સેલ તો કરવાનું નથી, ના પાડે છે. ભેંસે સેલ નથી કરવાની. ખડેલું પાકળ ખડેલું છે અને 4-5 વર્ષનું માથે એનું ખડેલું છે. કેમ કે ચાર દાંતે થઈ ગયું છે ખડેલું, હજી લગભગ ફર્યું નથી. તો આપણે છે ને ખડેલું જોઈને આવતા રહીએ અહીંયા બેહુમાં. આપણી બેહું રખડે બધી. જો હવે તો પાણીમાં ગઈઢી પાછી, હવે ઘડીક વાર રખડશે, ગાયો નાખી એવા. હવે બધી ચરવાનું ઘડીક વાર, કેમ કે હવે ભૂખી રહીએ, હાવ ધરાતી નથી. એમ ખડ છે નહીં, હવે હાવ પૂરું થઈ ગયું ખડમાં. આ જે ગંધ મારી ગયું ખડ, એ પાછું ખાઈ નહીં. અને ખડ થાય અહીંયા કાંટા નાખી દીધા, નડે બધે પછી. અત્યારે આપણે બેહવાનું છે અહીંયા. હવે ઘડીક વાર બેહવું તાતા વારી ભાગવાનું કરશે, બે ચાર ઓલી બાજુ, બે ચાર આ બાજુ. પછી પાણી નાખી દેવાનું, કેમ કે વાગી ગયું 1. એટલે અત્યારે બાંધી નાખશું પછી ઘરે જઈ. તો આપણી બધી ભેહું છે ને છોડી આવ્યા આજે. આજે ઘર પાસે જ રાખી છે એરિયામાં, કેમ કે ઓલી બાજુ આજ લઈ નથી ગયા, એની બાજુ છે બીજું છે ને, એટલે ભેહું ભૂખી રહ્યા. તો આજે મેં કીધું આ બાજુ રાખી. અને આમાં કંઈક થયું ખડ ઝીંઝો થયો, પણ જેવો નથી જોતો એવું, કેમ કે આ બધો બરી ગયો, આ બાજુનો પટ્ટો બધો બરી ગયો. કેમ કે હવે ઉનાળો આવી ગયો છે, શિયાળો ડિલેટ થઈ ગયો, ચોમાસું હતું પૂરું થઈ ગયું, હવે ડાયરેક્ટ ઉનાળો આવી ગયો, એટલે ખડ બધે બરી ગયા છે. આમાં ક્યાંક ક્યાંક હવે નીકળ્યું કંઈક કંઈક. આ બધી છે ને ગારો નથી થાય એમ, આમ જમીન એવી છે બધી, કેમ કે માટી એ ટાઈપની છે આખી, જોઈ લ્યો. ફૂલ વરસાદમાં ભેહું ચરતી હોય ને તો જરાય ગારો ન થાય, એટલે ખડ ઘડીકમાં થાય નહીં, કેમ કે જમીન ભીખી રહી એટલે. હવે નીકળો થોડું થોડું, વળી ભેહું મોઢા ભરે એવું થયું. બાકી કાપારામાં બધામાં ખડ ફૂલ થઈ પડે. હમણાં ભેહું આવી નથી, મેં કીધું આજે આ તો કે બે એક લાગે છે થોડુંક વિયાવાની એવું, 3-4 દી થોડું ધ્યાનમાં જ છે, આજે થોડુંક વધારે છે. કેમ કે આ વેતરાવ ભેહું હોય ને એટલે એને ખબર બહુ ન રહી, બનીની તો હવે હાવ ખબર જ ન પડે. આચર ભરી લીધા છે, તાત્કાલિક વિયાઈને કાંઈ નક્કી ન હોય.
કેમ કે 4-5 દી માથે લઈ જતી હોય, અમુક ના લઈ જાય. ને તારીખના હિસાબે આપણે કાંઈ ફેરફાર હોય જ નહીં. આપણે આ ખડેલી જાફરી છે, એ તારીખ જેદી હતી એ જ તારીખે પાછી વીંઈ ગઈ. 10 મહિના પૂરા થયા તેથી તેથી વીંઈ ગઈ તારીખના હિસાબે. બીજી ખડેલી આપણી વિયાણી તારીખના હિસાબે 5 દિવસની વાર હતી. એટલે ઓમ હિસાબ કરે એટલે આપણે કાયદેસર 10 મહિના માથે લઈ જાય, 1-2 દી લઈ જાય, 4-5 દી લઈ જાય, અમુક માલ ઓછા લઈએ. તો બધી જ આમાં રખડશે. હવે આ બાજુ ભાગમાં છે ને બાવળો ઊભો ને બાકી કુવાડીઓ છે. અને આ ફોરેસ્ટના બાવર છે જી, બધા ઊભા છે ને વાવેલા છે, એટલે એ કાંઈ કોઈ કાપે નહીં ને કાંઈ નહીં. બીજા આ બાવળ વચમાં ઊભા છે ને, આ વાત હજી બધા કાપીને બળતણ આટું લઈ જાય. ત્યાં ઘાટા થઈ પડે એટલે કાપી નાખશે પછી. તો અત્યારે આપણે બધી સાંજે એને ભેહું ચરી લીધું છે ને હવે એને ઘરે જ છે. હવે અંધારું થઈ ગયું છે થોડુંક, પણ તોય વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને. અને ભેં તો વિયાણી હતી, કાલના વિડીયો લગભગ આવે તો આવે ને કે પરમદી આવશે. હજી કાંઈ વાંધો નથી એટલે નક્કી ન કહેવાય.